સપ્ટેમ્બર મહિનાની અંદર કહેવાય ને કે મેઇન બોર્ડ આઈપીઓમાં પૂર આવ્યું હોય એવું લાગે છે. એક પછી એક નવા નવા આઈપીઓ અનાઉન્સ થતા જાય છે અને બધા લાઇનમાં ઊભી ગયા હોય એવું લાગે છે, જાણે કે બધાને એક જ વીકની અંદર લિસ્ટિંગ થવાનું હોય. અને સિચ્યુએશન પણ એવી જ છે. લગભગ 8થી 10 આઈપીઓ જે છે એ લગભગ સિમિલર ડેટની આસપાસ જ ક્લોઝિંગ થાય છે અને એ બધામાંથી એક આઈપીઓ જે મચ અવેટેડ આઈપીઓ કહેવાય ને કે આ આઈપીઓની માર્કેટ ઘણા સમયથી રાહ જોઈ રહ્યું હતું, તેનું નામ છે Anand Rathi Shares and Stock Broker Limited. Anand Rathi ગ્રુપનો આ આઈપીઓ રહેવાનો છે અને ઘણા સમયથી આઈપીઓની ચર્ચા પણ થઈ રહી હતી અને બજાર આની વાટ પણ જોઈ રહ્યું હતું. આજના વિડીયોની અંદર આ આઈપીઓ વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાના છે. સો શરૂ કરીએ આજનો વિડીયો. સૌપ્રથમ આપણે આઈપીઓના સમયની વાત કરીએ તો આ આઈપીઓ 23 સપ્ટેમ્બરના રોજ ઓપન થવાનો છે, 25 સપ્ટેમ્બરના રોજ ક્લોઝ થવાનો છે, 26 તારીખે એલોટમેન્ટ રહેવાનું છે અને 30 સપ્ટેમ્બરના રોજ આની લિસ્ટિંગ થવા જઈ રહી છે. ત્યારબાદ જો આપણે આઈપીઓ ડિટેલ્સની વાત કરીએ તો સૌપ્રથમ આપણે પ્રાઇસ બેન્ડ જોઈએ તો 393થી 414 રૂપિયા પ્રાઇસ બેન્ડ કંપનીએ સેટ કરેલું છે અને હંમેશા કટ ઓફ પ્રાઇસ પર જ અપ્લાય કરવાનું હોય છે, માટે આપણે 414 રૂપિયા જ કન્સિડર કરવાની છે. ત્યારબાદ જો આપણે સેલ ટાઈપની વાત કરીએ તો આ કંપની જે છે એ ટોટલી ફ્રેશ ઇસ્યુ લઈને આવે છે, એટલે કે 745 કરોડ રૂપિયાની જે ટોટલ ઇસ્યુ સાઇઝ છે તે કંપનીના ખાતામાં જ જવાની છે અને કંપની તેનો ફ્યુચર માટે યુઝ કરવાની છે. માટે અહીં કોઈ પણ જાતનું ઓએફએસ નથી, કમ્પ્લીટ જે છે એ ફ્રેશ ઇસ્યુ જ રહેવાનું છે અને એમ્પ્લોય માટે 25 રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ અહીં રાખેલું છે. ત્યારબાદ જો આપણે આઈપીઓ રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબી માટે 50%, રિટેલર્સ માટે 35% અને એચએનઆઈ માટે 15% રિઝર્વેશન રાખેલું છે. ત્યારબાદ અહીં લોટ સાઇઝની વાત કરીએ તો એક લોટની અંદર 36 શેર રહેવાના છે, જેનો અમાઉન્ટ 14,904 રૂપિયાની આસપાસ થાય છે. ત્યારબાદ સ્મોલ એચએનઆઈ અને બિગ એચએનઆઈનો અમાઉન્ટ પણ તમે જોઈ શકો છો. એપ્લિકેશન વાઇઝ રિઝર્વેશન કોટાની વાત કરીએ તો રિટેલ કેટેગરીની અંદર 1,72,605 એપ્લિકેશન, સ્મોલ એચએનઆઈમાં 1761 એપ્લિકેશન અને બિગ એચએનઆઈની અંદર 3523 એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. કંપનીની વાત કરીએ તો આ કંપની આનંદ રાઠી ગ્રુપની જ કંપની છે અને કંપની બ્રોકર સર્વિસ પ્રોવાઈડ કરે છે. પછી તે ઓફલાઈન ફોર્મમાં હોય કે ઓનલાઈન ફોર્મમાં હોય, બંને જગ્યાએ આ કંપનીની પ્રેઝન્સ છે તે અવેલેબલ છે. કંપની બ્રોકર સર્વિસ પ્રોવાઈડ કરે છે જેવી રીતે અલગ અલગ કંપની જેમ કે Angel One, Kotak Securities, HDFC Securities, ICICI Direct વગેરે જેવી ઘણી બધી કંપનીઓ જે છે, જેમ કે એક્સિસ બેંક જે પોતાની બ્રોકર સર્વિસ પ્રોવાઈડ કરે છે, તેવી જ રીતે આ પણ એક પોતાની બ્રોકર સર્વિસ પ્રોવાઈડ કરે છે, જેમાં જનરલી શેરની લે વેચ છે, માર્જિન ફેસિલિટીઝ છે, અલગ અલગ ટાઈપના bonds, equities, commodities, currency market વગેરે જેવું વાસ્ટ અમાઉન્ટ ઓફ સર્વિસ જે છે એ પ્રોવાઈડ કરે છે. એઝ ઓફ નાવ જો આપણે વાત કરીએ તો કંપની પાસે 31 માર્ચ 2025 સુધીમાં લગભગ 90 બ્રાન્ચ છે અને 1125 જેટલા ઓથોરાઇઝ એજન્ટ છે, જે 290 સિટીઝની અંદર અવેલેબલ છે. અને તેની જ સાથે કંપનીની ઓનલાઈન પ્લેટફોર્મ પર તેની પ્રેઝન્સ છે, એટલે કે પોતાની એપ્લિકેશન પણ છે અને કંપની ટીયર 1, 2 અને 3 જેવા સિટીઝની અંદર પણ આવેલી છે. હું આ કંપનીની આરએચપી જોઈ રહ્યો હતો ત્યારે અહીં કંપનીએ જેટલા પણ પોતાની બ્રાન્ચીસ અને નેટવર્ક્સ છે જે સિટીઝની અંદર કવર કરેલા, તેની પણ અહીં માહિતી આપેલી છે. અને અહીં આપણે જોઈ શકીએ છીએ કે મહારાષ્ટ્ર, યુપી, ગુજરાત, કર્ણાટક, રાજસ્થાન વગેરે જેવા અલગ અલગ સ્ટેટની અંદર પોતાની પ્રેઝન્સ છે એ અલગ અલગ સિટીઝમાં અવેલેબલ છે. અને જો ટોટલ પ્રેઝન્સની વાત કરીએ તો લગભગ 300 સિટીઝની અંદર કંપનીની પ્રેઝન્સ અવેલેબલ છે. અને જો આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં Ahmedabad, અરવલ્લી, ભાવનગર, ગાંધીનગર, જામનગર, જુનાગઢ, કલોલ, ખેડા, કચ્છ, મહેસાણા, મોરબી, પાટણ, પોરબંદર, રાજકોટ, સુરત, સુરેન્દ્રનગર, વડોદરા, વેરાવળ જેવા સિટીઝની અંદર પોતાની જે પ્રેઝન્સ છે તે ધરાવે છે. ત્યારબાદ કંપનીના ક્લાયન્ટ્સની વાત કરીએ તો એઝ ઓફ now company પાસે 2082 જેટલા પરમેનન્ટ ક્લાયન્ટ્સ છે. ત્યારબાદ જો આપણે કંપનીની ફાઇનાન્શિયલ તરફ પણ એક નજર કરીએ તો કંપનીના ફાઇનાન્શિયલ્સમાં આપણે સમય અનુસાર ગ્રોથ થતી જોવા મળી છે અને કેપિટલ માર્કેટ રિલેટેડ આ આઈપીઓ છે, માટે કેપિટલ માર્કેટ તો હાલના સમયમાં તો બૂમ જ થઈ રહ્યું છે. તેની અસર આપણે અહીં ટોટલ ઇન્કમમાંથી જ આપણે ખબર પડી જાય છે. જેવી રીતે કંપનીની ટોટલ ઇન્કમમાં વધારો થઈ રહ્યો છે, તેવી જ રીતે પ્રોફિટ આફ્ટર ટેક્સમાં પણ સમય અનુસાર વધારો થતો જોવા મળે છે. અને ત્યારબાદ જો આપણે કેપીઆઈની વાત કરીએ તો કંપનીની આરઓઈ અને આરઓસીઈ છે એ ડિસેન્ટ જોવા મળી રહી છે અને કંપનીની ડેપ્ટ છે એ થોડીક વધારે છે. જનરલી 0.5 હોય છે, પરંતુ અહીં આપણે 1.8 જેટલી જોવા મળી રહી છે. અને પેટ માર્જિનની વાત કરીએ તો લગભગ 12.25ની આસપાસ જે છે એ પેટ માર્જિન આવી રહ્યું છે અને કંપની જે છે એ લગભગ 25ની આસપાસનો પીઈ મલ્ટિપલ બજાર પાસેથી એક્સપેક્ટ કરે છે. ત્યારબાદ જો આપણે કંપનીના માર્કેટ કેપની વાત કરીએ તો લગભગ 2596 કરોડની આસપાસનું કંપની માર્કેટ કેપ જે છે એ એક્સપેક્ટ કરે છે. કંપનીના ઓબ્જેક્ટિવની વાત કરીએ તો 550 કરોડ રૂપિયાનું company long term working capital માટે તેમાં ફંડિંગ કરવાની છે અને બાકીના જે રેસ્ટ ઓફ the money બચશે તે જનરલ કોર્પોરેટ પર્પઝ માટે યુઝ થવાના છે. તેની જ સાથે આપણે આઈપીઓ રજિસ્ટ્રારની વાત કરીએ તો MUFG in time IPO registrar રહેવાનું છે.
ત્યારબાદ જો આપણે LATEST GMP અપડેટની વાત કરીએ તો આ કંપનીનું પ્રીમિયમ 40 રૂપિયાથી શરૂ થયું હતું અને અત્યારે 65 રૂપિયા જેવું પ્રીમિયમ ચાલી રહ્યું છે, જે ક્લોઝ ટુ 15%ની આસપાસ થાય છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમારો કોઈ પ્રશ્ન કે હોય તો મને કોમેન્ટમાં કહેજો. આ અમારી ટેલિગ્રામ ચેનલ છે, જેને જોઈન કરી લેજો. અહીં ટાઈમ ટુ ટાઈમ જે પણ અપડેટ હોય છે તે હું અહીં શેર કરતો રહું છું, માટે લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટમાં આપેલી છે, જોઈન કરી લેજો. આજે યુરો પ્રતિક સેલ્સ આઈપીઓની ક્લોઝિંગ છે અને તેનું પ્રીમિયમ ક્રેશ થઈ ગયું છે 0 રૂપિયાએ. સો આને તો ટોટલી અવોઇડ જ કરવાનો છે આઈપીઓને તો. અને આવનારા ટાઈમની અંદર પણ જેટલા 8થી 10 જેટલા આઈપીઓ આવી રહ્યા છે તેનો પણ એક વિડીયો આવશે કે જેમાં હાઈ પ્રાયોરિટી લિસ્ટમાં કયા આઈપીઓને રાખવું તેના વિશે આપણે ચર્ચા કરશું. સો આ તો આજનો વિડીયો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.